હવે આ ગૌશાળા નંદેશ્વર ગૌશાળા છે. વિડીયોને લાઈક અને શેર કરજો અને નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરજો.
આવતી નહીં હો.
આ ગીર ગાય છે, જે તગડા જેવી ગાય આવે. આ ગાય છે બબુડી, જૂનામાં જૂની ગાય આ બબુડી, ઘણા વર્ષો થઈ ગયા આને. સામે છે બદુડા.
આવતો નહીં, અગો અગો.
અહીંયા પડી છે ફેક્સર વાળી ગાય છે, એની પાસે જ આમાં એ ભડકે ખોટી હું કેમ
ભડકતી ને તો ક્યાં નીનો ભટકી હોય.
નીચે જોઈને હાલજો, પોદળા છે.
એટલે હું આમ હાલું છું. ઈવાન પેલા એની માસી ભી પડી ગઈ. હાય જાનુ.
આ વાંદરા છે ને પકડેલા છે, પકડેલા છે. આ ગમે એને ક્યાંક હેરાન કરતા હોય ને એટલે એને પકડી લે
ઓલાને જો ડોકે બાંધેલું છે એટલે પકડેલા જ છે
પાંજરામાં.
માગી.
અહીંયા આ વિશાળ છે ગાયું.
સમજો આવે છે. એક સાઈડ રહેતા આવડે. આ એમ જીભડી તો
એમ કે ગાયોને ઉપરના દાંત ન હોય, નીચેના દાંત જ હોય, ઉપરના દાંત ન હોય.
બંધ કરી બાંધેલી છે.
આ કહેવાય મશરૂમ.
મશરૂમ.
બિલાડી, બિલાડી ટોપ.
આપણે બિલાડીના ટોપ કે, પણ આને કહેવાય મશરૂમ.
ખોવાય ઝેરીલું ન હોય તો.
એ નો ખવાય. આમાં અંદર ગોળની પેટી ગોતવા જાઉં છું. ગોળની પેટી એક પડી તો છે. આ ગોળની પેટી ગાયોને ખવડાવી છે એમ કે છે બધા, તો એનાથી પુણ્ય થાય, ખબર નહીં શું થાય, તો એવું કે છે બૈરાઓ. ગોળની પેટી લીધી ને આ ભાઈને. કાકા આના, એ કાકા આના.
એમાં શું છે? ચેક કરી લો. એ તો પહેલી વાર એમ જોઈ
એવું છે,
નકર પેટીઓ જ આવી પડી.
પેટીઓ જ આવી પડી છે.
હા, બિસ્કીટ છે આમાં તો. બિસ્કીટ છે.
અંદરથી લેવા. અરે એને ઈ રાવજો.
હા, બિસ્કીટ છે આ તો.
આવી થઈ ગયા.
આ બધી ગૌશાળાની જગ્યા છે. આમાં એક દેડો અંદર છે. કોઈ બી આ સાઈડમાં બધી ખોટ ખાપણ વાળી ગાયો છે. અને આગળ આપણે ત્યાં લેવા ગયા હતા પણ ગોળ હતો, ગોળ નહોતો, લેવા ગયા હતા ગોળ અને આવી ગયું બિસ્કીટ ને આગળ આપણે ગોળ લેવા જઈએ. ચાલો,
આ બધી ગાયો ખોટ ખાપણ વાળી છે.
આ ગોળ ભલે ને આ ગોળ છે ને એ ગાયોને ખવડાવવાનું છે એમ કે છે. જોઈએ હવે, ચાલો આગળ બતાવી દીધું.
જોઈને આવજે નહીં.
બેન હવે ચાલો થોડીક વાર કરીમાં.
લો ભાઈ, લઈ લો.
હા, લઈ લે. એમાં હશે છે બીજું ટપ જોતો. હા,
હવે ક્યાં તું કોણ લાગે?
તો પૂરી થઈ ગઈ
તો હવે નહીં નાખતા, ના પીડી વરે પીડી છે.
એવું છે?
ઓલા ભાઈએ તો કીધું ટુકડા કરીને ખવડાવી દે.
તો શું કરશો હવે?
આમ નાખો. ઓલા ટ્રેક્ટર વાળા ગમે તેમ નાખો.
ઓલી બાજુ હાલ.
તમે લઈ લો કે નહીં?
કમલાલે સોની બેન લે ને.
મોઢા તૂટી જવા.
તો મારી હાટું યાદ તો રહેવા દે.
મોઢા તૂટી જવા. આમ તો હાથ નહીં તેને
બિચારી કેમ માઠા.
મોંઘો થઈ ગયો.
મારી હાટું થોડુંક રહેવા દેજો.
આ બધી ઓછી
કોઈ બાજુ બધાય ખવડાવે, આ બાજુ.
આ બધું ઓછું ખવડાવવાનું.
હે
તોડી નાખશે આવે.
હાલે.
ઓલી પાછળ જાય સારું શું આવે?
હાલા. એ.
મારે સામું કેમ જવું મારે?
પણ એમ હામાં ઉભા તો મારે જ ને.
આ બતાવો, હાલો ખવડાવવાનું ચાલુ રાખ.
આ ગાયોને ખવડાવીએ. હાલો હવે ઓલી બાજુ, હાલો હવે ઓલી બાજુ. ધ્યાન રાખજો મૂકવામાં તું. આયા વહી ગયું ગાયું બધું. પણ ભલે ને આવતી, ત્યાંથી ખાલી કરીને અહીંયા આવી ગયું. પેલા સામેની સાઈડ હતી, ત્યાંથી હવે આ બાજુ આવી ગઈ ગાયું. આ બધું સાફ કરે છે. હા.
ઈ સાઈડ જાઓ એમ.
અંદર. अरे उधर तो है डब्बा, उधर है, उधर पूछ के लाया, उधर तो है। तो लगे नहीं भाई।
આમ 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 ધક્કો મારવાનો.
હા. આમાં નાખી દેવો છે ગોળ? આમાં નાખી દો કે બોલીને દેવો છે? ના, સામે એમ તો ખવડાવ્યો છે. નાખી દો આમાં બીજું. હા, એ તો રેવા દો બીજું. હાલો. આ ખાતર સાફ થાય છે. આ બધું એનું સાણ ખાતર ને હોય ને બધું સાફ થાય છે.
હવે ભલે એ લઈ લે.
એક તું જાવ પેલા પછી.
આ પટેલ હાલે.
હાલો, હવે ઊભા થઈ જશે. તો ચાલુ થાવ, ઊભા રહેજો.
હવે આ ગૌશાળા નંદેશ્વર ગૌશાળા છે. તમને અહીંયા પણ બતાવી, આ સાઈડ પણ બતાવી અને ગાયોને ગોળ ખવડાવ્યો છે. તો મિત્રો, એટલી ગાય માતાની મહેરબાની કરીને તમે વિડીયોને લાઈક અને શેર કરજો અને નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો. એક ગાય માતાને માટે એટલી મહેનત કરી છે તો પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.